હે માતાને રોતા તમે મેલીને આયા, માતાને રોતા તમે મેલીને આયા, સાસુને હસતા તમે રાખજો રે, સાસુજીને હસતા તમે રાખજો રે. હળવા હળવા રે ડગલા કરજો બેની બા, હળવા હળવા રે ડગલા કરજો બેની બા, સાસરીએ હળવા તમે હાલજો રે, સાસરીએ હળવા તમે હાલજો રે. ઉભા તો માંગુ મારા પિતા પાસે શીખ રે, હવે શેની શીખ રે દીકરી, હવે શેના બોલી રે, પરણ્યા એટલે પ્યારા લાગે, હાલો આપણે ઘેરે રે, હાલો આપણે ઘેરે.
વિદાય વેળા થઈ ગઈ છે. મહારાજ દશરથ ચારે વવારુને લઈ, દીકરાને લઈ અયોધ્યામાં આવ્યા છે અને અયોધ્યામાં આનંદ મંગળ વર્તાઈ રહ્યો છે. ચારે દીકરાની વહુને સાસુએ પોખી ઘરમાં લાયા છે. ચારે વહુઓ ઉપર એટલું હર્ષ વરસાવે છે, પોતાની પાંપણથી વધુ રક્ષણ કરે, પોતાની આંખની કીકીઓની જેમ ચારે વહુને રાખે છે. થોડા દિવસ આનંદમય વાતાવરણ થાય છે, થોડા દિવસ આનંદ મંગળ વર્તાય છે. મહારાજ દશરથને એક દિવસ અરીસામાં જોતા જોતા પોતાના વાળ સફેદ દેખાયા. ત્યારે એમને થયું કે હવે મારે રાજ્યનો કારભાર મારા યુવાન પુત્રો થયા છે, એને સોંપવો જોઈએ. મહારાજ દશરથે વશિષ્ઠ ગુરુની સલાહ લીધી છે. ગુરુને પૂછે છે કે મારા ગુરુજી, મારે હવે રામને રાજ્યાભિષેક કરવો છે, તો હવે મારે રામને તમે મુહૂર્ત જોઈ આપો. દશરથ રાજાએ કહ્યું, કાલ સવારે જ રાજ્યાભિષેક થવો જોઈએ, નહીતર બાધાઓ આવશે.
મહારાજ દશરથ કે ભલે ગુરુજી, આખા નગરની અંદર ઢંઢેરો પીટાયો છે કે આ આવતીકાલે રાજા રામ રાજ્યાભિષેક થવાનો છે, રામ રાજા બનવાના છે. કઈ કઈના મગજની અંદર ને કઈ કઈને હજી કળી પ્રવેશ નતો, પણ એક દિવસ મંથરા હતી ને એ કપટ હતું એનામાં, એટલે એને આવીને એના કઈ કઈ પ્રદેશથી જાતે એની સાથે દાસી લાવી હતી, એટલે એની દાસી 24 કલાક એની સાથે રહેતા હતા. જ્યારે મહારાજના શયનખંડમાં જાય એટલો ટાઈમ જ એની મંથરા જુદી રહેતી હતી. મંથરાએ કહ્યું, તને મૂર્ખી ખબર છે? કઈ કઈ કે કા તા રામ કાલ રાજા બનવાનો છે. કઈ કઈ માતા આનંદમાં આવી ગયા, અરે મારો રામ રાજા બનશે, કોઈ વાંધો નહીં, મને બહુ આનંદ છે. અરે મૂર્ખી, કૌશલ્યા તો આમે મહારાણી ગણાય છે અને એ હવે મહારાજ રાજાની માની મહારાણી કરશે. તું એક દાસી તરીકે જીવન જીવીશ, તારો પુત્ર એનો દાસ થશે. કઈ સમજ. ત્યારે યુદ્ધની અંદર તે મહારાજ દશરથને બે વચન આપ્યા હતા ને મહારાજે, એ વચન અત્યારે માગવાનો તારો વારો છે. કઈ કઈ એટલે કપટી બુદ્ધિ, કઈ કઈ ને એલા મંથરા એટલે કપટી બુદ્ધિ, અને કપટી બુદ્ધિ હોય ને સારી ત્યાંથી જ્ઞાન મળે નહીં, ઉપરથી ક્લેશનું વાતાવરણ થાય બધાના ઘરની અંદર. કહે છે ને કે કજિયાને કપટ થાય ત્યારે કે આ મંથરા આવી છે, એટલે મંથરા ને એનું કામ કરી દીધું. થોડીક જ અગ્નિ પ્રગટ કરાવી દીધી, નાનો એવો ચમકારો કરી દીધો છે. કઈ કઈના મનમાં સાચી વાત સમજાણી. કે છે ને અન્ન એવો ઓડકાર ને સોબત, રંગ સંગ એવો રંગ. આજે એને કઈ કઈને મંથરાનો બરોબર સંગ લાગી ગયો. આજે કોપભવનમાં ગયા છે, શણગાર ઉતારી દીધા છે અને કહ્યું કે આજે મારે કોપભવનમાં બેસવું છે. મહારાજ દશરથ સભામાંથી આવ્યા, મહારાજ સભામાંથી આવ્યા ત્યારે કહ્યું કે મહારાણી ક્યાં છે? કઈ કઈ માં તમારી દાસીઓને કે કઈ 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 માં તો કોપભવનમાં ગયા છે. મહારાજ દશરથ ગયા, રાણીને કહે છે તમારે કોપભવનમાં આવવાનું કારણ શું? કોપભવનમાં આવવાનું કારણ તો કે કોપભવનની અંદર કે ગયા છે. મહારાજ દશરથ ત્યાં ગયા છે અને કહ્યું, રાણી તમારે કોપભવનમાં આવવાનું કારણ શું? મહારાજ, ત્યારે તમે યુદ્ધની અંદર ગયા હતા ને ત્યારે મેં તમારી પાસે વચન માંગ્યા હતા, યાદ છે? દશરથ રાજા કે હા, મને યાદ છે. તો એનું અત્યારે શું છે? મારે બે વચન જોઈએ છે, તમે કહો, વચન આપશો મને કહો. તો કે અમારા તો રઘુકુળની રીત છે, રઘુકુલ રીત ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. અમે રઘુકુળ વંશી છીએ, મારું તમે મારું વચન, મેં તમારું વચન મિથ્યા નહીં જાય, માગો જે માગો.
રઘુકુલ સદા ચલી આએ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.